હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કહી શકાય કે અનેક જગ્યાએ પાણીની સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય, લીકેજની સમસ્યા હોય છે. તેના કારણે રહીશો જે પણ ત્યાં વસવાટ કરતા હોય છે તેમને ભારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. તેવી જ એક ઘટના બનવા પામી, જેમાં સંગમથી હીરાનગર સોસાયટી સુધી પાણીની જે સમસ્યા છે તેને લઈને આજરોજ સવારથી જ સોસાયટીના સ્થાનિકો સાથે કોર્પોરેટર અજીતભાઈ દાચીચ સાથે જે સમસ્યા છે જેને લઈને જે કે લો પ્રેશરથી પાણી આવતું હોય છે, ત્યારે જે જગ્યાએ લીકેજ હતું તેને પણ સુધારી આગળ મીરાચાર રસ્તા પાસે ખાડો ખોદાતા ભૂવો પડી ગયો, ત્યાં પાણીનું કનેક્શન મળી ગયું હતું. તો સંગમથી હીરાનગર સોસાયટીના રહીશોને હવે તકલીફ નહીં પડે, પાણી ફૂલ પ્રેશરથી આવશે તેવી કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે અનેક વખત રહીશો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી, તેમને જે જે વસવાટ કરે છે તેના કારણે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આજરોજ તેમના દ્વારા રજૂઆત કરાઈને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
આ જે ભૂવો પડ્યો છે, હમણાં ઘણા ટાઈમથી 10-15 દિવસથી સંગમ ચાર રસ્તાથી લઈ અને હીરાનગર સુધીની સોસાયટીઓની લો પ્રેશરની પાણીની બૂમ હતી અને લો પ્રેશરના પાણી કોઈક જગ્યા લીકેજ થઈને વરસાદીમાં ઉતરતા હતા. ત્રણ જગ્યા લીકેજ ખબર પડી ત્યારે લીકેજ રિપેર કરવામાં આવ્યું અને આજે સવારે 8:30 વાગ્યાથી અમે લોકો સંગમથી કેજ પીઠો જોતા જોતા આવ્યા અને અમને આ લીકેજ અહીંયા ટ્રેસ થયું કે ભાઈ આટલા પોર્શનની અંદર લીકેજ થાય છે પાણી, તો આગળ પછી પાણી જાય. એ લીકેજને ખોદકામ કરતાં ખબર પડી કે ઘણા સમયથી આ લીકેજ હશે અને જમીનમાં આખું આખું પાણી ઉતરી જતું હતું. ઘણા ટાઈમથી આ બધી સોસાયટીઓનો લગભગ 3-4 હજાર લોકોને પાણીનો લો પ્રેશરનું પ્રોબ્લેમ હતું અને લીકેજના લીધે જમીનનું નીચેનું માટીનું ધોવાણ થઈ, વરસાદીમાં ધોવાણ થઈ ગયું અને હમણાં આ ખોદકામ કરતાં એકદમથી ભૂવો પડ્યો. પણ સારી બાબત આ છે કે આટલી બધી સોસાયટીઓનું લો પ્રેશરની સમસ્યાનું સમાધાન આજે થઈ જશે.
આજરોજ અમે સવારના 8:30 વાગ્યાથી અમે પાણીનું પ્રોબ્લેમ 10 દિવસથી હતો, તો અમે શોધકામ કરતા હતા કે ક્યાં ગાડી પ્રોબ્લેમ છે. અમારી જોડે સ્થળ પર અજીતભાઈ દધીચ પોતે પણ અમારી સાથે હતા અને અમે શોધતા શોધતા અહીંયા ગાડી આવ્યા તો વર્ષો જૂની અહીંયા ગાડી લાઇનનું ભંગાણ હતું અને એ પ્રોબ્લેમ આજે સોલ્વ થઈ ગયો છે. તો આજે અમે જો તો એટલો બધો મોટો ભૂવો હતો પણ કોઈને જાનહાનિ થઈ નથી અને એનું જે ભંગાણ હતું તે મળી ગયું છે અને લો પ્રેશરનું જે પ્રોબ્લેમ વર્ષો જૂનો હતો તે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે પાણીનું પ્રેશર સારું આવશે.